ચૂંટણીની ફૂલ તૈયારી થવા જઈ રહી છે, પણ નિશાળની બાજુમાં રોડ નીકળ્યો છે, હાઈવે રોડ રાજકોટ ભાવનગર. તો સરસ મજાનો રોડ નવો બને છે, તો જેથી કરીને માણસને આવવા જવામાં કાંઈ તકલીફ ન પડે. મા રોડ એવા ખરાબ થઈ ગયા હતા. તે આપણી મોદી સરકાર છે ને, એ કોઈ જાતની માણસોને કાંઈ કસાશ ન રહેવા દે. બરોબરનું બધું કામ જો કેવું રોડનું કામ સારું થઈ ગયું. ગામ જામદાન
રોડ બને છે નવો.
આપણી મોદી સરકાર ક્યાં મોડી છે? એને મોડું ગમે? જા પડે સા બે જણાને આ કેળાને નીરણ ખાવાની. પણ વાતમાં જાણે એમ છે કે આમ જોતો ખરા કેવા સરસ ફૂલ ખીલ્યા છે. ફૂલ તો ઠીક સમજ્યા, આ આંબા આંબા ઉજર્યા ઓણ તો કેરીયું ખાવા રહેવું છે, કંઈ એમ નહીં ગુજરી જાવ. પણ એ તો ઠીક, આ મધ તો જો મારે આ કમાડા ઊભું મૂક્યું છે કે નહીં, આવ્યું ઘર સુધી વાહો વાંસ આવ્યું, લે આવીને બેસી ગયું. હવે આ તો મધનું તો મારે શું કરવું? પોલીસ કેસ કરવો, શું કરવું? નિશાળે ગઈ, નિશાળે બેસી ગયું. ક્યાંક લીમડો લેવા જાવ તો લીમડામાં બેસી જાય. હવે આ મધનું તો મારે કંઈક બરાબરનું કરવું છે. એક કામ કરું, પોલીસ કેસ કરું કે મારા ઘરે પૂછ્યા ઘાસ્યા વિનાનું આવીને બેસી ગયું છે. તો અમારે આ ફૂલ લેવા ગઈ ત્યાં તો હુહવાટી બોલાવી, એટલે ફૂફાડો માર્યો. મેં કીધું એ શું થયું? ત્યાં તો જોઉં ત્યાં તો મધ બેસી ગયું. લે હવે આ ફૂલ મધ સરસ મજાનું.